સોમાભાઈ મશરૂભાઈ એમના તરફથી બીજા મંગળની અંદર એ પાંચસો ને એક રૂપિયો આપે છે. એવા જમતાલ ઝીલી લે ભેલી જમતાલ ઝીલી. હાલો, અમારે જયદેવભાઈ કેટલા બોલો? એ પાંચસો આપ્યા એ જ છે કે પાંચસો ને એક રૂપિયા આપી અને જવતલ હોમે છે. ખૂબ ખૂબ ધન્યવાદ. હાલો, ત્રીજું મંગળ.
હેતી જરે ત્રીજા મંગળિયા વરતાયા. ત્રીજા રે મંગળ સેના તે દાન દેવાયા. ત્રીજા રે મંગળ દાન દેવાયા.
હાલો હાલો સગુણાબાના ત્રીજા મંગળ પૂરા થયા. ત્રીજા મંગળની અંદર ગાયો સમાન દાન દેવાયા. તો ગાયો સમાન દાનમાં ત્રીજા મંગળની અંદર એ પાંચસો ને એક રૂપિયો રામ ભરોસે આવે છે. જયપાલભાઈ રોજીવાળા, હાલો એકસો ને એક રૂપિયો આપી અને જયપાલભાઈ રોજી ઘોડીવાળા, અને એકસો ને એક રૂપિયો અમારા ભાઈ તરફથી રામ ભરોસે આવે છે. બીજા એકસો ને એક રૂપિયો રામ ભરોસે. બીજા અમારા ભાઈ તરફથી પાંચસો ને એક રૂપિયો રામ ભરોસે. કુકડિયા જયરાજભાઈ બળદેવભાઈ એમના તરફથી પણ પાંચસો ને એક રૂપિયો આવે છે. એવા જયદેવભાઈ ના સોગલે બોલે મોરલો, હે બોલે મોરલો તવકે મોરલો, હાલો બીજા એકાવન રૂપિયા રામ ભરોસે આવે છે. અને ઓલી લાડકી દીકરી, એ છોકરી, એ છોકરી અહીંયા આવતી, ચંપલ કાઢીને આવજે, ચંપલ કાઢીને અહીં અંદર આવજે, કારણ કે હાલો બીજા એકાવન રૂપિયા રામ ભરોસે. જયપાલભાઈ, હાલો હાલો, એવા જયપાલભાઈ રોજી ઘોડી વાળા, એવા જયપાલભાઈ ના છોકરે બોલે બોલે આ હે બોલે બોલે બોલે. એવા જયપાલભાઈ ના, એવા જયપાલભાઈ ના છોકરે બોલે બોલે. અને હવે ત્રીજા મંગળની અંદર ગાયું સમાન દાન દેવા જાય. અને કહેવતમાં કીધું છે કે લાડકી દીકરી અને ગાય માતા એક સમાન છે. ગાયને પણ દોરે ત્યાં જાય અને દીકરી પણ દોરે ત્યાં જાય. તો એવી લાડકી દીકરી બધાના ઘરે હોય જ તે. અને જેનું આંગણું લાડકી દીકરીઓથી ભર્યું હોય છે ને, એનું આંગણું પવિત્ર ગણાય. લાડકી દીકરીનું પવન પાગલી પગલી કુમકુમની પગલી કહેવાય. અને ઈ લાડકી દીકરી બધાના ઘરે હોય, પોતાની ન હોય પોતાના દીકરાની દીકરી હોય, પરંતુ લાડકી દીકરીનું ઘર હોય જ તે. અને એવી પોતાની લાડકી દીકરી જે કોઈ ભાઈ બહેન વડીલને વાલી હોય, એ કોઈ ભાઈ બહેનને વડીલ બાકી ન રહેતા કે આ લાડકીના હાથમાં દસ વીસ પચીસ પચાસ સો રૂપિયા ન આપ્યા હોય. અને કોઈને ઘોર કરવાની ઈચ્છા થાય તો અહીંથી છૂટા લઈ અને ઘોર પણ કરી જાજો, પરંતુ કોઈ પણ ભાઈ બહેન વડીલ બાકી ન રહેતા કે પોતાનો કાળજાનો કટકો વાલો છે તો લાય હું દસ વીસ પચીસ પચાસ સો રૂપિયા આપી આવું. હાલો એકસો ને એક રૂપિયો આપી અને સોનબાઈની ફરમાઈશ, આ લાડકીની ફરમાઈશ લઈ અને પછી લઈ લેવી. તો હાલો હવે પોતાની લાડકી દીકરી વાલી હોય તમામ ભાઈ બહેન વડીલ આગળ પાછળ બેઠેલા ઉભેલા તમામ આવી અને આ લાડકીને વધાવી લેજો. અને જ્યારે લીલુડા માંડવીથી એ પોતાનો કાળજાનો કટકાને વળાવતા હોય ત્યારે એના માતા પિતા શું કહેતા હોય? હાલો હવે બધા આવી જાજો. પોતાની લાડકી દીકરી વાલી હોય આવજો અને નો વાલી હોય નો આવતા. પણ મને એટલી ખબર પડે કે કાળજાનો કટકો કોને નો વાલો હોય, માટે તમામ ભાઈ બહેન વડીલ આવી જાજો. અને ઈ લાડકીને વળાવતી વખતે એના માતા પિતા શું કહેતા હોય કે ઓરે મારે વડા તું કાલે ઉડી મારી હાટું રહી જાય આજનિયા. એ હાલો તમામ ભાઈ બહેન વળી.
અરે હજુ બેનો જ બધા આવે છે, ભાઈઓ હજુ અમુક ટકા જ આવ્યા છે. તો કાળજાનો કટકો જેટલો માને વાલો હોય ને એના કરતા બાપને વધારે વાલો હોય. અને લાડકી દીકરીને જેટલી માં વાલી હોય એથી વધારે એનો બાપ વાલો હોય. કારણ કે સાસરે વળાવેલી દીકરી જો જમવા બેઠી હોય અને એના બાપના સમાચાર સાંભળ્યા હોય કે તારા બાપુને દવાખાને લઈ ગયા છે, તો હાથમાં લીધેલો કોળિયો એ મોઢામાં ન જાય, એ થાળીમાં કોળિયો પાસો પડે અને સળું કરી અને તરત જ ઈ ભૂખી ને ભૂખી રવાના થાય અને બાપનું મોઢું જોવા તરત જ ઈ દવાખાને જાય. એટલો બાપ વાલો હોય. તો હજુ બાપુ, દાદા, કાકા, વડીલો હજુ ઊભા નથી થયા. કાળજાનો કટકો વાલો હોય તો ભલે દસ દસ રૂપિયા આપો, પરંતુ દરેક ભાઈઓ પણ આવી જાજો ને બાકી બહેનો હોય એ આવી જાજો. જેને લીલા તોરણેથી ઝીણા ઝીણા માંડવે જેને લાડકી દીકરી વળાવી હોય ને એને ખબર પડે, ઈ બાપને ખબર પડે કે એની વેદના કેટલી હોય, કેવી રીતે. હાલો હવે તમામ ભાઈઓ પણ આવી જાજો. પાછળ ઉભેલા ભાઈઓ પણ અહીં સુધી આવી અને લાડકીને વધાવી લેજો.